Vadodara જિલ્લા પોલીસે સપાટો બોલાવ્યો છે અને નશેબાજો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વીતે- વીતેલા ત્રણ દિવસોમાં Vadodara જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ નાકા પર પોઈન્ટ બનાવી અને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના સાતસો કરતાં વધુ લોકો સામે Vadodara જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara જિલ્લામાં એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટની વાત કરીએ તો ત્રીસ જેટલા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ કે જ્યાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નશો કરીને વાહન હંકારતા લોકો સામે પોલીસ હવે કડક હાથે કામગીરી કરી રહી છે. નશો કરીને વાહન હંકારી પોતાનું અને અન્યનો જીવ જોખમમાં મૂકતા આ તમામ જે લોકો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વીતેલા ત્રણ દિવસથી આ કાર્યવાહી ચાલી રહી છે. આગામી થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને પણ Vadodara જિલ્લા પોલીસ અલર્ટ મોડ પર છે. વધુ માહિતી Vadodara ગ્રામ્ય ડીવાયએસપી મિલન મોદી દ્વારા આપવામાં આવી છે.
Respected I G sir Sandeep Singh sir તથા રિસ્પેક્ટેડ એસપી સર સુશીલ અગ્રવાલ સરના સીધા માર્ગદર્શન હેઠળ અ, આગામી જે થર્ટી ફર્સ્ટનો જે તહેવાર આવી રહ્યો છે એને એને ભાગરૂપે અ, છેલ્લા ત્રણ દિવસમાં Vadodara ગ્રામ્ય પોલીસ દ્વારા સાતસો જેટલા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવામાં આવેલ છે. અને આ આ કેસો દરમિયાન અલગ અલગ પોલીસે નાકા પોઈન્ટ ગોઠવ્યા હતા અને પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અ, ત્યાં ચેકિંગ કરીને અ, આ જે ડ્રિંક અને ડ્રાઈવ કરતા જે લોકો છે અ, એમને આપણે અ, કાયદેસરની એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અ, આગામી સમયમાં પણ જે થર્ટી ફર્સ્ટનો જે તહેવાર આવી રહ્યો છે એના ભાગરૂપે આ જે પોલીસની જે કામગીરી છે સઘન રૂપે ચાલુ રહેશે અને જેના કારણે અ, લોકોનો જે ચલાવનાર છે એનો પણ જીવ જોખમમાં ના આવે અને બીજા લોકોના પણ જીવ જોખમના માં ના આવે, એ પોલીસનો આમાં મુખ્ય ઉદ્દેશ છે. તો હું Vadodara ની જનતાને પણ અપીલ કરવા માગીશ કે આગામી જે તહેવાર જે છે એ ખૂબ જ શાંતિપૂર્ણક અને હર્ષોલ્લાસ સાથે ઉજવે અને કોઈપણ જાતનું આવી કોઈપણ કાયદાના સંઘર્ષમાં આવે એવું કોઈપણ પ્રવૃત્તિ ના કરે એવી અપીલ હું પણ કરું છું.